એ એટલે
અત્યારે તું
હુઈ જવાનું હોય યાર.
હમણાં સુધી હતા.
તો આ હુવાનો ટાઈમ આપણે ધંધા ટાઈમ નથી.
ધંધા તો ટાઈમ પણ
તાર તો લાગે પણ યાર કરવાનું શું હવે?
લોકેશન ખોલ્યું હોય તો જઈએ તાણ.
લોકેશન તો ખોલ્યું પણ આજે એક રિસ્ક જેવું છે.
હમ.
હળિયા હે ખાસા હે.
બઢિયા.
હો.
સેન્ટિંગ.
હો.
કેટલા એનું?
એક ભારી આપણે તો એક જ ભારી જ થાય.
2000 રૂપિયા.
ખબર નહીં, લગભગ 15 હોય એટલે 1500 2000માં વેચી મારશું.
ભાગમાં હા કે?
એટલે ચીચમ ભાગ ભાઈ દર વખત તને ભાગ.
ગદ્દાર નહીં કરવાની.
ગદ્દારી ક્યાં કરી કે કરી બી ગદ્દારી?
ના, પણ કેવું સારું હોય પેલું. હાલે મેં લોકેશન ચીવ કેમ કન કરીને કે.
પેલું મનજી હે.
મનજી.
હા.
હા,
એને ધાબો ભરાઈ ગયો હે અને સીડીઓ બનાવવાની હે ને.
અને તું હમણાં કાઠું કાઠું કરતો એટલે.
એ.
કાઠું હોય યો કોઈ હુઈ રહે એમ.
એટલે એ હુઈ રહે એમ.
બીજો હુઈ રહે.
હા.
એમ તો પછી આપણે જો પાછા પાછા પડીએ હવે.
એ પણ એ તો પેલ પા મો પા મોય ન હોઈ રહે એને ચો ખબર પડે?
નહીં ખબર પડે, નહીં ખબર.
યાર ઓય મને કશુંક વાગ્યું હે ને આપણે ધંધાનું કામ કરીએ. પાછું કશું બોધ વધુ છે મુડે.
બોતું હું.
ઉઠી જાય બાળી જવાય.
તમે યાર ગદ્દારી કરજો ને એટલે મારે કેવું પડે.
એટલે ભાઈ અમે ચાણી ગદ્દારી કરી?
તમે મારે ચૂનો લગાવ્યો. તમને થોડુંક ઓછું આવડે એટલે ભણવા ભણવા.
મારા હોડે હું કશું વ્યસન નથી કરતો એટલે સૂનો સૂનો કશું વાપરતો નથી. ચાણી લગાવે છે ને ખબર?
તમને કશું ખબર જ નહીં પડે.
એટલે હું ખબર છે પડતી ભાઈ?
પણ પેલું ઈયો તો નહીં પેલું નહીં.
હા, ખબર નહીં હવે હોય કે નહીં હોય.
તું લોકેશન લાવે છે એટલે તને પાક ખબર હે.
લગભગ
શું વાતો કરતા કરતા જો હાલ અત્યારે?
ગવાડો ગવાડો.
હા, ઘઉં વાટવા નહીં.
ઘઉં સીઝન અત્યારે ક્યાં આવી ગઈ?
ના લે, આપણે ના ભૂલી જવું તું.
હમણાં મકાઈની સીઝન છે.
આપણે અમે હે ને 12 વાગે ને એટલે અમારે કસરત કરવી પડે 12 વાગે.
કસરત કરવા જઈએ અમે.
હેડો તમે આ તો એ તો જઈએ ભેગા ભેગા.
હવે હેડા, હું આ કસરત જ કરવા નીકળી.
કસરત પણ હા, તો ઘડીકમાં પાછું હા, દોડીએ ને કા નક્કી નહીં, આમ કદાચ થાક લાગે છે ને બેસી નહીં અને હોઈ જાય એવું કામ અમારે.
દોડવું પડે.
મન દોડવાનું નહીં બને.
હા, એટલે મેં કીધું આવવું હોય તો હેડો.
ના ના ના.
હેડો આવતો હોય તો.
ના ના,
ના ના, તમે જ્યાં જ્યાં.
નહીં આવે.
પેલું હમણાં ચોક ઘઉંની સીઝન.
આયો આયો, બોલો, હેડો આવતો હોય તો આયો.
હમણાં આવી જાય ને. વધારે પડતું નહીં નાટક કરવાનું.
આપણે બોલી જાય એટલે ફાઇનલ.
સારું ભાઈ.
લે બોલાતા આઈએ.
હું કે હું હાર તને એ ટાટા જોરદાર લાગે ને પોલીસ કે પકડાઈ જ જાય ને અટકોળ્યા બોલવું તો નારાયણ શેડો થી દેખો.
તો દેખ, માર પડ્યો ને તું માર ખાઈ લે અને બીજે દન તને એવું જોડે ને લોકેશન તું લાય. આપણે ચોરી કરીએ ને તો કશું ભૂલથી પડીએ જ બધું અને લાખ ઉપર બી ચોરી નથી.
ભાઈ. મેલ્યા છે તું પૈસા તો મેલ્યા છે, લાખ લાખ ઉપર કર્યા, મન તો તે કે બતાડ્યો છે હાલ થોડું.
તું મારું ચૂનો લગાવી તો હું તો
એટલે પણ હું ચૂનો લગાવું તો પૈસા માર હડે હોય વધારે પડતા, અને લાખ ઉપર તો ચોરી થી કરી તો વધારે તાર હડે હોય ને.
પણ આપણે બે પાર્ટનરમાં હતા.
હા, તે પાર્ટનર મત પણ લાખ ઉપર ચોરી તમે કરી જ છે જાણે.
આપણે બે ચોરી કરવા જતા.
આમ ફાડવાનું બંધ કરતું. હવે વિચાર કરે ફાડતો નહીં હો. હું તો કહી દઉં યાર, મને તો ખબર પડશે.
અરે અત્યારે ક્યાં છો હલ તમે?
પહેલા બી વાળું અત્યારે મેં.
હું ચો તમને બિયાડું હું
અમે તો ભજન મને જ વેલા.
અત્યારે ચો ભજન હે?
પેલા કુબેરજી નહીં હો.
અલે અમને કીધું જ નથી મેં.
તે પાછું તમે ગમે તે.
તમારો મામલો અમને કીધું એટલે અમે જઈએ, અમારે બેન વાયક આવેલી.
આમાં મારો જ વિરોધ કરે એવું લાગે છે.
એ તો તમારે કેમ કેવું પડે.
તમે ભજનમાં હેઠે હો અત્યારે?
ભજન.
કે બીજે ચોઈ જો?
બીજે તો
બીજા તે તો ચો જઈએ, આ હેરતા હેરતા ભજનમાં હેરતા.
તમારું શું નક્કી છે?
એટલે ચીચમ નક્કી નહીં ભાઈ.
હા, એ તો સમજી જવું પડે તમારે કીધું એટલે.
હવે ભજનમાં હેડા હે, ભજનનું નામ લીધું ભાઈ, અમે નથી પીવા જતા.
આ તો નક્કી નહીં કહેવાય, ભજનનું નામ ભાઈ નહીં.
છોડી મેલ.
હારું, જી આવો તાણી જો.
તો કે તમે આટલા આવી જાય એટલે મારે થોડુંક જતું
ભજન.
એટલે
રે પેલા.
તો હવે આ રાત્રે ચો હાથ આવી ગયું મારે પૈસા.
એ જો એ ઓઢું હે ને, આપણે નડતું નડતું જ આવ્યું.
ઓટાના શકન થઈ, શકન નહીં થઈ સારું ના.
એવું કશું નહીં વિચારવાનું એટલે.
બધા એમ જ કઈ ખબર છે ને,
એટલે એટલું બધું તો નહીં વિચારવાનું.
અંધારામાં કશું દેખાતી.
એટલે અત્યારે છે ને રાડ.
એટલે એક પછી એક.
તાર લાગે છે યાર તે.
અમે પેલા કુબેર નહીં આપણે ધૂણવા બોલાય એમ.
અરે મેં તો બહાર જ થઈને લીધી તો.
ના, પણ અમે પેલું દોણ દોણ એટલું આવડે.
એ બધું જોતા આવડે થોડું ઘણું.
મને લેતા જા.
તમારું કામ તમને કશી આવડતી.
હાલો, અત્યારે હું નવરો છું એમ.
નવરાય ધોઈ જતા ખાટલા પાસે.
હાલો, અત્યારે તો હું જવાનું તમારે જમરે ખડો જ આવી
આ રો ખડી છે યાર, શું કરવાનું?
અમારે જેવું કરવાનું હે ને નહીં થાય, સમજો વાત એમ.
અમાર જેવું જે તમે જો ને યાર, અત્યારે હું તો
નહીં એ હજી એમ નહીં, ભૂલ પડે એમ તમારે.
છે. હાર હડો તાણે.
મારે જો તા ખાટલો પસંદ બે ચાર ગોદડો ઓઢીને હુઈ જજો, અવાજ નહીં આવે કશાનો.
પાછા બોલો, પાછા બોલો, મારવાની કે બોલાવતો આવું છું પાછો.
તને થાપાય હા કે છે, સમજી જજે એક વાતનું.
પછી પેલા નોનજીન કોર આવે.
નોનજીન ગોર આવે ને એટલે એના બાયણામાં ભારી પડેલી હે. નોનજીન ઘેર એ જો હુજ્યો હે એટલે એ સુરે સુરને ઘેર ચોરી કરવાની મજા આવે.
ચોરને ઘેર ચોર,
હા
એની જો ખબર પડનારી.
તાણ હવે આપણે એના ઘેર ભારી ઉઠાઈ લઈને જતા રહીએ. લગભગ કેટલા આવી જાય? 1000 1500 એટલે
ઘરમાં મેલે જ નહીં દીધું
ઘરમાં ચોહી મેલ દે. લોખંડ ચો ઘરમાં ગાલતો હોય છે તો લોખંડ ચો ઘરમાં ગાલતો હોય.
હે.
એને પેલ પાના ઘરની સીડીઓ બાચી ને પપ્પાને થજી હવ થજી.
તારી પર તો મને વિશ્વાસ જ નથી આવતો. બોલ,
એટલે હોણા લે
તું ભારી એનો બાયણામ કહેતો, બાયણું તો ભરતો પડી.
બીજી ભારી હતી, બીજી હતી.
કોઈ બાળ નહીં હાલ ફતા.
ખડો ખડો. તો તું પાલા ગયું તો નાખવા બાર જ નહીં કરું.
એ હવે દોડા દોડા મારે કોઈ બસ આવે નહીં.
અને તારે પાછળ અદ્ધર કરવા આવવું પડે.
એટલે હું પાછળ અધર કરવા આવવું પડે.
આ બારો મની અદ્ધર નહીં થાય તો.
હું અધર નહીં થાય પછી હોય કોણ અધર કરે?
એ તો તું અદ્ધર કરજે.
પાડી હા કે હેડ જે ચૂપચાપ.
આ તો હા શેઠ હળી ગયું.
આટલી મસ્ત.
હા શેઠ હળી ગયું.
ટેકો કરું.
અલે શેમ્પુ લે, હું તો ખાલી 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 એમ કરતો, તું રિયલમાં જ અદ્ધર કરવા આવી ગયો.
હા, ઉપર ટેકો કરું, ટેકો કરું. હા, લો ટેકો કરું ને હેડી દો. હા, એટલે ફતા કરો એ લાખનું ખબર નથી તને? હા, આ તો કોણ લઈને હેડ્યો?
આ તો પેલું
ખબર નહીં લેખવાનું. હા હોય પલ્લું શું હું નું પલ્લું કોઈક લીધા એમ કઈ.
બાનું હતું કે તારા બાનું હતું?
તમારો તમારો તો પણ એ તો અમે હે ને નોન ભાઈ નો
કોનું હતું? આ ટાટ નહીં હે ને પોસે પોસે ઉઘડી જાય.
નોન ભાઈ નો હે ચૂકલી જાય એમ કરીને અમે તો અહીં મેલવા જતા એમ.
પણ આ ખબર નથી તને મારા મકાનનું કામ ચાલે?
પણ ઓય પેલા એ ઓય ઓય નોન ભાઈ હીરા અહીં એટલે અમે ઓયથી મેલ દઈએ એમ.
એ અમને એવું ખબર તમારે ચાલે.
એટલે હા, તમે આ જ ચમના છો એમ કેવું મારું.
એ
તમે
કીધું જ ખરું લી, મેલવા આવતા તમે.
મેલો આવતા હતા.
એટલે આજ લગન તમને હું મજા ખરેખર હે ને ટાટ ના નથી મારતો. હમણાં મારવા માંડે તો બધું ફટફટ બોલ્યો.
એવું
હા, એટલે હા, શું કહું, આ ચમનું લીધે ભાઈ એમ કહું તમને હું.
તો બોડી બનાવતા હતા જ દેખાતા.
ખરેખર હા, શું હમણાં પડવા માંડે.
આ હાસુ કહો.
તને કેમ લાગે તાન?
હાસુ
હા, સિરિયસ વાત કરું હું.
સિરિયસ વાત કરો.
હમણાં મારે ટાળ નહીં મેલું. હા,
હારું, પણ તમને ખબર કેવી રીતે પડી?
ખબર
એટલે ખબર નથી લેવા.
ખબર હું અહીં બેસી રહેલો સીડી ઉપર, તમે બે હું વાતો કરતા કરતા જતા.
હજુ પેલા નોનજીન કોર આવે
નોનજીન ગોર આવે ને એટલે એના બાયણામાં ભારી પડેલી હે. નોનજીન ઘેર એ જો હુજ્યો હે એટલે એ સુરે સુરને ઘેર ચોરી કરવાની મજા આવે.
સુર ને કે સુર
હમ
એને જો ખબર પડનારી
હવે આપણે એના ઘેર ભારી ઉઠાઈ લઈને જતા રહીએ. લગભગ કેટલા જાય? 1000 1500. એટલે
ઘરમાં મેલે જ નહીં દીધું
ઘરમાં ચોહી મેલ દે લોખંડ ચો ઘરમાં ગાલતો હોય.
એ તો વાત
આખી વાટી ભૂખતા ભૂખતા જ્યાં બસ ખબર નહીં પડે. અને તમે ચોરી કરવા આવ્યા, તમે વિચાર્યું નહીં કે કને ઘેર ચોરી કરવા જવું?
ગમે ત્યાં ઘેર આ વસ્તુ આ એટલે લઈને હેડ્યા.
વિચાર
કોરે મોરે કેટલી વસ્તુ પડી.
એ અમે શું કરીએ?
વિચાર ખરી, પણ ઓય
તમે મેં
હું આશી રાત થયું હતું, મોટા જ મારા કરું ખેતરમાં.
અમે નાખી દો.
તું અળકોટી નથી બોલા. દેખ, હું આશી રાતથી હું તો ઓરે કોરે ઓટા જ મારતો હાંડું હું.
આ બધું હુઈ જ જઈએ, ખાટલામાં પડી દેવા.
આ કોણ આવી લેવા હારું?
હારું તમારી એટલી હારું એટલી તમારી મદદ કરી. અમે હવે જઈએ એમ.
આટલા આવી ગયા ને હવે તો.
જવા નથી, જવા નથી. એક કામ કરો, પકડો. ચેમ પકડેલી ભારી?
હા, ના, આપણે ઘેર લીધી હવે.
મમ્મી જઈએ.
ભારી તમારે મારા ઘેર મેળવાની હોય, જોઈ બીજું કઈ.
અમે જઈએ ને.
અમારે ઘેર લીધી નહીં
દેખો, નીચેની ચોરીઓ કરી એટલે તમને ખબર નથી હું તમારા કરતા કેટલી ચોરીઓ કરું ગામમાં.
અમાર કરતો ઓછી.
હા, બરાબર. તો જેવો સહી કરી ને એ બધી કાલે સરપંચ હાથે આપણે મિટિંગ થાય અને બધી ચોરીઓ તમારા હાથે લગાવું એમ ફોટો પાડ દો એમ.
ફોટો પાડ લો પછી કે લસ કાઢ દો કે
હા, લોખંડ ચોર.
ઓણો ઓણો બે હોય અમારી મદદ કરીએ.
ના ના, એ તો મને આવડે લાગતો હતો.
ના, એમ જ તાણે. હા,
પંપા જોઈએ એમ બુડા ઈટવાડ છોડે હમણો
આ ઉપર પેલું વિમાન ડાય જવું
એટલે ઓ બરાબર, તમે આ ફોટો હુલ્યો પાડો.
જોજે, ઈટવાડ છોડે. એ તો મારે મેલવાના એ ગ્રુપમાં.
એટલે ફતા હમણ કે પેલો ફોટા પાડીને બતાવી દે તો આપણે બે દશા બે રહે.
હંતાડો તમારે જમે એટલો મોટો હંતાડો હોય.
પેલું વિમાન જોવું છે અંતર.
તમારી પાઘડી જ દેખાય જાય. પછી આમ હો મોહન બેઠેલું હોય ને તો તમારી પાઘડી જોઈને કીધે કે આ કયો હતા કે ફત્યન સંભવ એમ.
ઉતાર લા તને કહું મહેનત કરા.
ઉતારો નહીં મેલ ખપે. અને ભારી
પણ એટલી વાત કરી એટલા થાકી ગયા છે.
મેં નથી માર્યું. તમે વિચારો, મેં ચમ નથી માર્યું? ટાઢું નથી માર્યું. હમણાં મારવા આવડે ને તો ખરેખર હા એડકો તોડી નાખે હું.
સમજો વાત નહીં. હવે બે હીએ અને તમે એક
પણ હું ચારની બહાર એમ કુએ લે પાવર ઉતારો, લે પાવર જો ઉતરી ચાલે.
તારામાં હે હું એમ કે
મેલ દે ભારી.
ના ના ના, આપણે કશું નહીં કરવું.
આઈ હું આ ભારી અને 5000 રૂપિયા સવારમાં વહેલા હાજર છે, બરાબર?
હા, તો આવજો.
અમારે હે ને આજુ વેચીને
એ એક કોમ કરી,
બાકી આ ફોટા બી શું પડે એમ લાગે આ ગ્રુપમાં મેલ દેવું.
એ ઉભા રહો, તો મારા.
આજુ વેચીને અમારે 1500 રૂપિયા લાવવાના હતા દુકાન.
હા, અને એ 1500 બીજા ઉમેરીને તમને આલ દે. નહીં સારું.
આ ફોટા બી શું પડ્યા એમ લાગે તમને? સવારમાં હું સરપંચ હાથે બધા આહીને બધાને બતાવે આ બે આયેલા અને મારા ઘેર આખા ગામમાં તમે આ આબરૂ કાઢાવે, બરાબર?
આ ફતે કીધું પણ આપણે નથી બતાવવા ફોટા.
અને બધી મેં ચોરીઓ કરીને તમે કરી બધી તમારા પર યુ કરીને હાલ પોલીસ સ્ટેશન જો કરાવી દે.
ના ના, આટલું બધું આટલું બધું આટલું બધું અમે ખાલી મજાક કરતા.
કાલે પોલીસ સ્ટેશન બોલાવી લો. એટલે મજાક આટલી બધી આવી કરવાની હોય? મેં તમને કીધું ને, આ ભારી અને 5000 રૂપિયા હવરમાં આવી અને મારા ઘેર આલી છે, બરાબર? આ ભારી કેટલા હળિયા ગણો છે? ગણો, મારો ગણો પેલા હળિયા જેટલા ગણો, હળિયા ગણો.
કાઢે ને
હું દેખું પેલા પાસે તો બધા આવો હરાન તારા પેલા ગણો,
થયો.
બે ત્રણ હાથ હળિયા.
બધા ગણો એના અડધા કરી નાખો. આ બધા ગણો.
1 2 3 4 5 6 7 8 9 હળિયા.
મારો પડે.
6, 7, 8, 9, 9. આ 9 હળિયા મારે રૂબરૂ આવવાનું હવરોમાં 5000 લઈ અને 9 હળિયા લઈને, બરાબર? આ તારે ઘેર લીધો તો હોય ને જોબ હતો, બરાબર?
કોઈ રહેવા દઈએ.
ના, એ પછી મારે કોઈ જવાબદાર નહીં. આ હળિયા મારે હવામાં જોઈએ, બરાબર?
હારું.
તારે ઘેર લીધો તો લીધો, બરાબર? હવે મારી રૂબરૂ મને પૈસાની હળિયા લઈ જવાના. જો નીકળો.
બસ ફોટા ડિલીટ.
નીકળો ને કે ટોટા ફૂટ્યા હમણાં.
બસ ફોટા ડિલીટ.
હા, ફોટા ડિલીટ પછી જો.
ફોટો આલ દે.
ચોરી કરવાની હેડી જાય.
ફોટો આલ દે પૈસા.
પ્લાનિંગ મેં તો મારી જોડે આવી જજો, બરાબર?
કોઈ મેં ગેસ લા દે પેલી જવું બહાર.
કોઈ જવાબદારી નહીં આલી જાય તો આ હવારમાં હું લે પાછો, મારે કોમ ચાલુ છે.
એ હારું હારું હારું.
તો તમારું ઘર આવ્યું તે લીધે ના.
મારે પૈસા તો હા, એમ નીકળો નીકળો, મારું
અમારી જવાબદારી.
પોતાની જવાબદારી,
ઘર તો આવી નીકળો.
પોતાની જવાબદારી.
હજી હે ને મેં તને કીધેલું કે કશુંક થયું નહીં, આજે હમણાં ખબરો ફોટા મેં દે.
ચાલ દે છે ને પૈસા તું.
મારે તો ફૂચી ખાવા નથી. હવે તારે માથે મારા 2500 રૂપિયા તારે આલવાના, તારા ને મારા બે.
તારા 2500 રૂપિયા ઉવાલ દે, મારા 2500 તું આલ દે.
મેં આવતે આવતે હું કીધેલું કશુંક થાય ને જવાબદારી તારી. તું કીધેલું મારી જવાબદારી.
તે બરાબર, તે તો ઘણા લાખોની ચોરીઓ કરી, તેમાંથી પકડાયો.
નહીં પકડે.
હા, તે લાખો ચોરીઓ કરી, એ લાખો રૂપિયા હે ને હોડે હજી તે ચાલ દે છે ને.
નથી તેમ હું તો આજે ચોરી કરવા આવ્યો છું.
ચો મેં લે, તું ચો દાટી દીધા. હા, મારું BSB HINDUSTANI. હા.